તો ચાલો વાત કરીએ દિવેલા એરંડાની ખેતીની વાવણીથી લઈને કાપણી સુધીની વિગતવાર ચર્ચા. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું દિવેલા એટલે કે એરંડાની ખેતીમાં આપણે કઈ કઈ પદ્ધતિઓ અપનાવીને સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, હવે એરંડા એટલે કે દિવેલાની સિઝન નજીક આવી રહી છે, તો આપણે આ વર્ષે દિવેલાની ખેતીમાં કયા કયા બદલાવ કરીએ જેથી આપણે આ વર્ષે દિવેલાની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લઈએ, તો તેના વિશે દિવેલાની વાવણીથી લઈને કાપણી સુધીની વિગતવાર ચર્ચા કરીશું. તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો, જેથી તમને દિવેલા એરંડાની ખેતી વિશે કોઈ પ્રશ્ન હોય તો તમારા પ્રશ્નનું સોલ્યુશન મળી જાય, અથવા તમારો કોઈ પ્રશ્ન બાકી રહેતો હોય તો કોમેન્ટ કરીને જણાવજો અથવા ફોન કરીને જણાવજો, જેથી અમે તમારા પ્રશ્નનું યોગ્ય નિરાકરણ લાવીશું. તો ચાલો વાત કરીએ દિવેલા એરંડાની ખેતીની વાવણીથી લઈને કાપણી સુધીની વિગતવાર ચર્ચા. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો આપણા ગુજરાતમાં સૌથી વધારે દિવેલા એટલે એરંડાનું વાવેતર ઉત્તર ગુજરાતમાં થાય છે. તો આપણે આપણો દિવેલા એટલે એરંડા મેન પાક છે, તો આપણે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખીને આપણે એનું ઉત્પાદન વધારી શકીએ તેના વિશે આજે વાત કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો કોઈ પણ આપણે ખેતી કરવી હોય તો સૌથી પહેલો મોટો પ્રશ્ન આવે કે આ પાકને કેવી જમીન અને કેવી આબોહવા અનુકૂળ આવે છે. તો વાત કરીએ તો દિવેલાની ખેતીને સારી નિતારવાળી, મધ્યમ કાળી, ગોરાડું અને રેતાળ જમીન વધારે અનુકૂળ આવે છે. અને જો જમીન ભારે કાળી અને ક્ષારવાળી જમીન હોય તો આ દિવેલાના એટલે કે એરંડાના પાકને માફક આવતી નથી. દિવેલાનો પાક વધુ પડતી ઠંડી અને હિમ સહન કરી શકતો નથી. તો ખેડૂત મિત્રો, જો તમારી પાસે સારી નિતારવાળી, મધ્યમ કાળી અને ગોરાડુ જમીન હોય અને રેતાળ જમીન હોય તો તમે દિવેલાની ખેતી આરામથી કરી શકો છો. હવે વાત કરીએ તો જમીનની પસંદગી થઈએ તો પછી હવે જમીનની તૈયારી કેવી રીતે કરવી? તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો ઉનાળામાં તમે પ્લાવ દ્વારા ઊંડી ખેડ કરશો તો ઊંડી ખેડના કારણે જમીનની અંદર જે જીવાત રહેલી છે, રોગકારક જીવાતો અને જીવાતોના કોશેટા, એ બધા ઊંડી ખેડના કારણે ઉપર આવી જશે અને ગરમીના કારણે બધા જીવાત અને રોગકારકોનો નાશ થશે. તો દિવેલાની ખેતી એટલે કે એરંડાની ખેતીમાં ઊંડી ખેડ કરવી ખૂબ જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ તો લીલો પડવાશ. હવે જો આપણી પાસે છાણિયા ખાતરની સુવિધા ના હોય તો આપણે લીલા પડવાશની ખેતી કરી એ પણ કરી શકીએ છીએ. લીલા પડવાશની ખેતી ક્યારે કરવી? જો દિવેલાનું વાવેતર આપણે 8મા મહિનામાં કરવું હોય તો આપણે છઠ્ઠા મહિનાની શરૂઆતમાં લીલા પડવાશનું વાવેતર કરી શકીએ છીએ. લીલા પડવાશમાં આપણે કયા કયા પાકો લઈ શકીએ? તો લીલા પડવાશમાં શણ છે, ઈકડ છે, કોઈપણ કઠોળ વર્ગનો પાક આપણે લઈ શકીએ છીએ. હવે સૌથી વધારે ખેડૂત મિત્રો શણ એટલે કે સુતળીનું વાવેતર કરતા હોય છે. તો જો તમારે એક વીઘો એટલે કે 24 ગુંઠા સુતળીનું વાવેતર કરવું હોય તો તમારે 20 કિલો બિયારણની જરૂર પડે છે. આ બિયારણ તમે ખેતરમાં નાખીને ઉપર એક કલ્ટી એટલે કે ખેડ કરી દેવાની, ત્યારબાદ ઉપરથી પિયત આપી દેવાનું. તો આ લીલો પડવાશ તમે વાવશો તો લગભગ 2થી 3 પિયતમાં તૈયાર થઈ જશે અને 45 દિવસ પછી જ્યારે ફૂલ આવે ત્યારે તમે પ્લાવ દ્વારા અથવા રોટાવેટર દ્વારા આને જમીનમાં નાખી દેવાનું. એટલે લગભગ નાખ્યા પછી 8થી 10 દિવસમાં તમારું એક સારામાં સારું ઓર્ગેનિક ખાતર તૈયાર થઈ જશે. તો તમારે જો છાણિયા ખાતરની સુવિધા ના હોય તો તમે લીલો પડવાશ કરીને પણ છાણિયા ખાતરની અવેજી પૂરી કરી શકો છો. હવે વાત કરીએ તો સારું કોવાયેલું છાણિયું ખાતર. હવે આપણે બધા છાણિયું ખાતર તો નાખતા હોય છે ખેતરમાં, ઉકરડામાંથી ટ્રેક્ટર દ્વારા ભરીને આપણે ખેતરમાં નાખતા હોય છે, પણ સારું કોવાયેલું છાણિયું ખાતર કોને કહેવાય? કે જે યોગ્ય રીતે કમ્પોસ્ટ થયેલું ખાતર. જો આ ખાતર તમારે બનાવવું હોય તો જો તમારો જે ઉકરડો છે એમાં માર્કેટમાં અત્યારે ડીકમ્પોઝર બેક્ટેરિયા મળતા હોય છે. લગભગ 40થી 50 રૂપિયાની 100 mlની બોટલ આવતી હોય છે. એ બોટલ તમારા એનું દ્રાવણ બનાવીને ઉકરડામાં અમુક અમુક જગ્યાએ સળિયાથી હોલ પાડીને આ દ્રાવણ અંદર નાખી દેવાનું. ત્યારબાદ રેગ્યુલર આના ઉપર પાણીનો છંટકાવ કરતા રહેવું. તમે આ રીતે કરશો તો તમારા ઉકરડામાં 40થી 45 દિવસમાં આ બેક્ટેરિયા દ્વારા જે ખાતર સડશે અને એક ચાની ભૂકી જેવું ખાતર તૈયાર થશે. તો તમે આ ખાતર તમારા ખેતરમાં વાપરશો તો તમારા ખેતીમાં તમને ચોક્કસ જબરજસ્ત ફાયદો થશે. એનું કારણ છે, તમે પેલું ખાતર નાખો છો, ખાલી નાખવા ખાતર નાખો છો, અને આ ખાતર છે એ સારું કોવાયેલું છાણિયું ખાતર છે, જેથી પાકને તરત મળવાનું ચાલુ થઈ જશે. જો તમે પેલું ડાયરેક્ટ ઉકરડાનું ખાતર વીઘે 3 ટોલી નાખતા હો તો તમારે આ એક જ ટોલીની જરૂર પડશે, એટલે લગભગ તમારા 2 ટોલી ખાતરનો પણ બચાવ થશે. તો દરેક ખેડૂત મિત્રોને આ રીતે સારું કોવાયેલું છાણિયું ખાતર દિવેલાની ખેતી એટલે અથવા ચોમાસાનો કોઈ પણ પાકની ખેતીમાં તમે વાપરી શકો છો. હવે તમે એની સાથે દિવેલીનો ખોળ અથવા લીંબોળીનો ખોળ આ પણ વાપરી શકો છો. આ તમારે એકરે લગભગ 100થી 150 કિલો લીંબોળીનો ખોળ અથવા દિવેલીની ખોળની જરૂર પડશે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ તમારી જમીન તૈયાર કરતી વખતે તમે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી. ઊંડી ખેડ છે, લીલો પડવાશ છે, સારું કોવાયેલું છાણિયું ખાતર છે, દિવેલીનો ખોળ છે અથવા લીંબોળીનો ખોળ છે. હવે આપણે જમીનની તૈયારી થઈ ગઈ, તો હવે આપણી વાત આવશે કે ભાઈ કઈ જાતનું બિયારણ આ વર્ષે વાવવું. તો લગભગ કેટલા પાછળના ઘણા વર્ષોથી ખેડૂત મિત્રોની પસંદ કરેલી વેરાયટીઓ જેવી કે જીસીઆર 7 નંબર, જીસીઆર 9 નંબર, જીસીઆર 10 નંબર, ત્યારબાદ પ્રાઇવેટ કંપનીની વાત કરીએ તો સાઈ 33 વેરાયટી છે, અવની 11 વેરાયટી છે, MSc 55 છે, મંગલમ સીડ્સની. આ બધી જાતો ખેડૂતોએ આ પાછળના વર્ષોમાં વાવેતર કરીને સારામાં સારું ઉત્પાદન લીધેલું છે. તો તમે આમાંથી કોઈ પણ એક જાતની પસંદગી કરીને વાવેતર કરી શકો છો. અને જો તમારે બિનપિયત તરીકે વરસાદ આધારિત દિવેલાની ખેતી કરવી હોય તો તમે જીસીએચ, આપણા ગવર્મેન્ટ જીસીએચ 2 2 નંબર છે, અવની 2 નંબર છે, આ બધી જાતોનો તમે વાવેતર કરી શકો છો બિનપિયત તરીકે. હવે આપણે જાતની પસંદ બિયારણ તો ઘરે લાવી દીધું, ત્યારબાદ આપણા બીજ માવજત આપવી ખૂબ જરૂરી છે. હવે બીજ માવજત કેમ આપવી? આપણા બધા ખેડૂતના મનમાં પ્રશ્ન થાય કે બીજ માવજત કેમ આપવી? તો તમે બીજ માવજત આપશો, કોઈ ફૂગનાશકની આપશો અથવા કોઈ ચૂસિયા પ્રકારની જીવાતની બીજ માવજત આપશો તો તમારા શરૂઆતના જે 45 દિવસ સુધી તમારા ખેતરમાં કોઈ રોગ આવશે નહીં અને કોઈ ચૂસિયા પ્રકારની જીવાતનું નુકસાન પણ નહીં થાય. તો બીજ માવજત આપવી ખૂબ જરૂરી છે. બીજ માવજત તરીકે આપણા થાયરમ 3 ગ્રામ 1 કિલો બિયારણ દીઠ વાપરી શકીએ છીએ. ત્યારબાદ ઓર્ગેનિકમાં વાત કરીએ તો ટ્રાઇકોડર્મા ફૂગ છે, 50થી 100 ગ્રામ 1 કિલો બિયારણ દીઠ આપણે બીજને પટ આપીને ખેતરમાં વાવણી કરી શકીએ છીએ. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે વાવણીનો સમય એટલે કે વાવેતર ક્યારે કરવું? હવે જે ખેડૂત મિત્રોને બિનપિયત એરંડા એટલે કે દિવેલાનું વાવેતર કરવાનું છે તેમને જ્યારે પણ વાવણી લાયક સારો વરસાદ થઈ જાય ત્યારે તરત બિનપિયત દિવેલાનું વાવેતર કરી દેવું. હવે જે લોકોને પિયત દિવેલાનું વાવેતર કરવાનું છે તે લોકો લગભગ ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં દિવેલાનું વાવેતર કરી શકે છે. કેમ આપણે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં કીધું, એટલે કે 15 ઓગસ્ટની આજુબાજુ કીધું? કારણ કે એના પહેલાં તમે વાવેતર કરશો તો તમારા ખેતરમાં જે આ વાત કરીએ તો લીલી ઈયળ છે, કાતરા છે, આ બધી જીવાતોનો, આ બધી ઈયળોનો ખૂબ મોટો પ્રશ્ન રહે છે. તો ખેડૂત મિત્રોએ 15 ઓગસ્ટની આજુબાજુ એરંડા એટલે કે દિવેલાનું વાવેતર કરવું, આ સૌથી સારામાં સારો સમય છે અને આપણી ગવર્મેન્ટ દ્વારા ભલામણ કરેલો સમય છે કે એરંડાનું વાવેતર 15 ઓગસ્ટની આજુબાજુ જ કરવું. ત્યારબાદ વાત કરીએ તો વાવણી અંતર અને બીજનો દર કેટલો રાખવો. હવે જો તમે બિનપિયત દિવેલાનું વાવેતર કરો છો તો તમે બે હારથી હાર 4 ફૂટ અને છોડથી છોડ 1.5 ફૂટના અંતરે વાવેતર કરી શકો છો. અને જો તમારે પિયત દિવેલાનું વાવેતર કરવાનું હોય તો તમારી જમીન સારી એવી મજબૂત છે, તમે તો 6 બાય 4 ફૂટના અંતરે એટલે કે બે હારથી હાર 6 ફૂટ અને છોડથી છોડ 4 ફૂટ, અને થોડી જમીન મધ્યમ હોય તો તમે 5 બાય 3 ફૂટના અંતરે પણ વાવેતર કરી શકો છો. અમુક જો એડવાન્સ ખેડૂતો છે તે લોકો 6 બાય 6 ફૂટના ચોકડી પાડીને પણ વાવેતર કરતા હોય છે. એ લોકો ચોપીને દિવેલાનું વાવેતર કરે છે 6 બાય 6 ફૂટના અંતરે. આ પણ એક સિસ્ટમ સારી છે. જો આપણી જમીન મજબૂત હોય અને આપણી દેખરેખ પણ સારી હોય તો તમે 6 બાય 6 ફૂટના અંતરે પણ દિવેલાનું વાવેતર કરી શકો છો. હવે વાત કરીએ તો આંતરખેડ અને નિંદામણ નિયંત્રણ દિવેલા એટલે કે એરંડાની ખેતીમાં કેવી રીતે કરવું?
આંતરખેડ તો હવે કોઈ પણ દિવેલાનો પાક છે એમાં લગભગ 60 દિવસ સુધી એને નિંદામણ મુક્ત રાખવો જરૂરી છે. જો આપણે 60 દિવસ સુધી એને નિંદામણ મુક્ત રાખશું નહીં તો દિવેલાની વિકાસ પણ નહીં થાય. જો વિકાસ નહીં થાય તો લગભગ આપણે જે ખાતર આપીશું એમાંથી 33% ખાતર આ નિંદામણ ખાઈ જશે, એટલે કે ત્રીજા ભાગની નિંદામણ ખાઈ જશે. આના કારણે લગભગ 30થી 35% જેટલું ઉત્પાદન ઓછું આવવાની શક્યતા રહેલી છે. એટલે કોઈપણ પાકની ખેતી કરો તો તેને નિંદામણ મુક્ત રાખવો ખૂબ જરૂરી છે. હવે નિંદામણ નિયંત્રણ માટે શું કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ તો આપણે આંતરખેડ દ્વારા પણ નિંદામણ નિયંત્રણ કરી શકીએ છીએ. 2થી 3 આંતરખેડ પણ કરી શકીએ છીએ, એટલે કે વાવેતરના 20થી 25 દિવસે, 40થી 45 દિવસે અને 50થી 55 દિવસે આ ત્રણ ખેડૂત મિત્રો આંતરખેડ કરી શકે છે. ત્યારબાદ તમે હાથ મજૂર દ્વારા હાથની નિંદામણ નિયંત્રણ કરી શકો છો. હવે વાત કરીએ તો પિયત વ્યવસ્થાપન. આપણે પાણી પણ આપવું ખૂબ જરૂરી છે ને દિવેલાના પાકને. તો જે લોકો બિનપિયત દિવેલાનું વાવેતર કરે છે એ લોકોને તો પાણીની કોઈ જરૂર છે અને પાણી આપવાના પણ નથી. તો જે વરસાદના પાણી જે દિવેલા થવાના એનું ઉત્પાદન લેવાના છે. હવે જે લોકો પિયત આપવાના છે તેમને દિવેલાના પાકને લગભગ 7થી 8 પિયતની જરૂર પડે છે. હવે 7થી 8 પિયત ક્યારે અને કેટલા સમય આપવા એની વાત કરીએ તો જ્યારે પણ વરસાદ બંધ થઈ જાય, વરસાદ બંધ થયાના 20 દિવસ પછી ખેડૂત મિત્રો 4 પિયત 20 દિવસ પછીના અંતરે આપવા. એટલે કે વરસાદ આપણો બંધ થઈ ગયો ઓક્ટોબર મહિનામાં, તો ઓક્ટોબર મહિના 20 દિવસ પછી ખેડૂત મિત્રો 20 દિવસના સરખા અંતરે 4 પિયત આપી શકે છે. ત્યારબાદ ઠંડીની શરૂઆત થાય છે તો ખેડૂત મિત્રો 5 દિવસ લંબાઈ શકે છે. 20થી 25 દિવસના અંતરે બીજા 4 પિયત ખેડૂત મિત્રો આપી શકે છે. આમ દિવેલાની ખેતીમાં 7થી 8 પિયતની ખૂબ જરૂર પડે છે. હવે દિવેલાની ખેતીમાં જ્યારે પણ ફૂલ અવસ્થા હોય ત્યારે પિયત આપવું ખૂબ જરૂરી છે. જો આ સમયે આપણે પિયત નહીં આપીએ તો આપણી દિવેલાની ખેતીમાં નર ફૂલોનું પ્રમાણ ખૂબ વધી જશે, આના કારણે ઉત્પાદન પણ ઘટવાની શક્યતા રહેલી છે. એટલે કે જ્યારે પણ કપાસમાં દિવેલામાં ફૂલ અવસ્થા હોય ત્યારે આપણે પિયત આપવું ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ ખાતર વ્યવસ્થાપનની, તો એક એકરમાં આપણે 40 ગુંઠામાં કેવી રીતે ખાતરનું વ્યવસ્થાપન કરીશું? તો આ વર્ષે આપણે ખેડૂત મિત્રો ડીએપી ખાતરનો પાયાના ખાતર તરીકે ઉપયોગ નહીં કરીએ, એની જગ્યાએ આપણે એપીએસ ખાતર વાપરીશું, એટલે કે 20 20 0 13 એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ. હવે તમારા મનમાં એક પ્રશ્ન થાય કે તમે કેમ ડીએપી ખાતરની ના પાડીને કેમ એપીએસ ખાતર વાપરવાનું કહો છો? તો ડીએપી ખાતરમાં ખાલી 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ આ બે તત્વો આવેલા હોય છે. જ્યારે એપીએસ ખાતરની અંદર 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને 13% સલ્ફર આ ત્રણ તત્વો આવેલા હોય છે. એટલે કે કોઈ પણ તેલબી વર્ગનો પાક હોય ને એ પાકને સલ્ફર તત્વની ખૂબ જરૂર હોય છે. હવે સલ્ફર તત્વનું શું કામ છે? સલ્ફર તત્વ છે એ તેલબી વર્ગના પાકોમાં તેલની ટકાવારી વધારે છે, દાણાનું વજન વધારે છે અને દાણાની ગુણવત્તા વધારે છે. અને દાણાની ગુણવત્તા, દાણાની ચમક વધશે તો ઓટોમેટિક આપણે માર્કેટમાં 20 કિલોએ લગભગ 50થી 100 રૂપિયા ભાવમાં પણ વધારો જોવા મળશે. આના કારણે સલ્ફર તત્વ તેલબિયા વર્ગના પાકોમાં આપવું ખૂબ જરૂરી છે. હવે ખાતર કેટલું આપવું? તો એપીએસ ખાતર તમે એક એકરમાં એક થેલી આપી શકો 50 કિલો, અને સાથે 20થી 25 કિલો તમે પોટાશ પણ મિક્સ કરીને આપી શકો છો. પોટાશનો રોલ શું છે કે દાણાનું વજન વધારવાનું. તો ખેડૂત મિત્રો, એપીએસ ખાતર એની સાથે પોટાશ ખાતર તમે એરંડા એટલે કે દિવેલાની ખેતીમાં પાયાના ખાતર તરીકે વાપરી શકો છો. હવે પૂર્તિ ખાતરની વાત કરીએ એટલે કે વાવેતર પછીનું ખાતર, એમાં ખેડૂત મિત્રો વાપરતા હોય છે યુરિયા ખાતર. એ લગભગ દરેક પિયત સાથે 15થી 20 કિલો યુરિયા ખાતર વાપરતા હોય છે. તો ખેડૂત મિત્રો, યુરિયા ખાતરની જગ્યાએ તમે આ વર્ષે એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરો. એમોનિયમ સલ્ફેટ ખાતર કેમ વાપરવું? તો ચોમાસા બાદ જ્યારે ઠંડી પડવાની શરૂઆત થાય છે ત્યારે એમોનિયમ સલ્ફેટ ઘણું ફાયદાકારક હોય છે. અને યુરિયા ખાતર છે ને એમાં ખાલી 18%, 46% નાઇટ્રોજન હોય છે, જ્યારે એમોનિયમ સલ્ફેટ ખાતરમાં નાઇટ્રોજન પ્લસ સલ્ફર બે તત્વો ભેગા આવેલા હોય છે, જે તેલબિયા વર્ગના પાકોમાં ખૂબ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે તમે પૂરતી ખાતર તરીકે યુરિયા ખાતરની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતરનો વપરાશ અવશ્ય કરવો. હવે તમે વાત કરીએ તો એકરમાં તમે એક એકરમાં 40 ગુંઠામાં 20 કિલો ખાતર દર પિયતની સાથે તમે દિવેલાની ખેતીમાં આપી શકો છો. હવે આપણા દરેકના મનમાં પ્રશ્ન થાય કે આપણે દિવેલાનું વાવેતર બહુ મોટા પહોળા ગાળે કરતા હોય છે, તો વચ્ચેની જગ્યા પડી રહે છે, તો એ જગ્યાનો આપણે કોઈ આંતરપાક તરીકે કેવી રીતે ઉપયોગ કરી શકીએ તેના વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આંતરપાક તરીકે તમે કોઈપણ કઠોળ વર્ગનો પાક છે, મગ, ચોળી, અડદ છે, મગફળી છે, આ બધા પાકોનું તમે આંતરપાક તરીકે વાવેતર કરી શકો છો. આનાથી તમને વધારાની ઇન્કમ મળશે અને કઠોળ વર્ગનો પાક હોવાથી હવામાન નાઇટ્રોજન ફિક્સેશન જમીનમાં કરશે મૂળ દ્વારા. ત્યારબાદ દિવેલાના પાકને અને કઠોળના પાકને વધારાનું નાઇટ્રોજન આપવું પડશે, આપણે આપવું નહીં પડે, એ મૂળ દ્વારા એમને મળી રહેશે. તો બે સૌથી મોટા ફાયદા એ છે કે કઠોળ વર્ગના પાકોનું આંતરપાક તરીકે વાવેતર કેમ કરવું. ત્યારબાદ આપણે વાત કરતા હોય છે કે દિવેલાની ખેતીમાં 2-3 વર્ષથી વાવેતર કરીએ તો સુકારો અને મૂળનો કુવારોનો પ્રશ્ન રહેતા હોય છે. તો આપણે આપણી જમીનમાં એકના એક પાકનું વાવેતર ના કરીએ અને એક વર્ષ પછી જો દિવેલા વાવે તો બીજા વર્ષે કપાસનું વાવેતર કરીએ, ત્રીજા વર્ષે કઠોળનું વાવેતર કરીએ. આ રીતે આપણો પાકની ફેરબદલી કરતા રહેવું ખૂબ જરૂરી છે. આનાથી આપણી જમીનની સોઇલ, જમીનનું જે કાર્બન છે એ વધશે, જમીનની ભેજ ધારણ શક્તિ વધશે, જમીનમાં રોગ પ્રતિકારક શક્તિ વધશે. તો આ પાકની ફેરબદલી કરવી ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ તો પાક સંરક્ષણ એટલે કે દિવેલા એરંડાની ખેતીમાં કઈ કઈ જીવાતોનો પ્રશ્ન રહે છે અને તેને નિયંત્રણ માટે શું કરીએ. હવે આપણે આગળ વાત કરીએ કે દિવેલાની ખેતીમાં સૌથી મોટો પ્રશ્ન લીલી ઈયળ અને કાતરાનો રહેલો છે. જો આપણે 15 ઓગસ્ટ પહેલાં વાવેતર કર્યું હશે તો આપણી ખેતીમાં ચોક્કસ આ પ્રશ્ન જોવા મળશે. તો આના નિયંત્રણની વાત કરીએ તો માર્કેટમાં કોઈ પણ દવા ક્લોરોફાયરીવસ 20% છે, બીજી કોઈ પણ દવા છે જે સામાન્ય ઈયળનાશક હોય તો તેનો તમે છંટકાવ કરો તો એની સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મળશે. ક્લોરોફાઇલ 20%ની તમે વાત કરો, તમે લગભગ 20થી 25 ml એક પંપમાં લઈ છંટકાવ કરો તો આની સામે ઈયળ સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મળે છે. જો તમારે દવાનો છંટકાવ ના કરો તો ત્યારે માર્કેટમાં પાવડર પણ મળતા હોય છે, ફેનોલેટ પાવડર હોય છે, પછી બીજા ઘણા બધા પાવડર હોય છે, તેનો પણ તમે છંટકાવ કરી શકો છો. જો તમારા મજૂરનો પ્રશ્ન હોય તો તમે પાવડરનો ઉડાડીને પણ તેનું નિયંત્રણ આરામથી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો રોગ અને તેનું નિયંત્રણ. દિવેલાની ખેતીમાં એટલે કે એરંડાની ખેતીમાં સૌથી મોટા બે રોગો આવે છે, મૂળખાઈનો રોગ અને સુકારાનો રોગ. જ્યારે ચોમાસામાં એકદમ વધારે વરસાદ પડે અને ખેતરમાં પાણી ભરાઈ જાય, ત્યારબાદ પાણી ધીમે ધીમે સુકાય ત્યારે આ સુકારાનો પ્રશ્ન જોવા મળતો હોય છે. જેમ પાણી સુકાય તેમ સુકારાનો પ્રશ્ન જોવા મળતો હોય છે. અને ભાદરવાની ગરમી પડે ત્યારે પણ આપણે મૂળખાઈનો પ્રશ્ન જોવા મળતો હોય છે. એટલે કે ભાદરવાની ગરમી પડે ત્યારે આપણે બોરનું પાણી ખેતરમાં અવશ્ય આપવું. હવે સૌરાષ્ટ્રના ખેડૂતોને કહેવત છે કે પાલર પાણી આપવું ખૂબ જરૂરી છે. હવે પાલર પાણી આપવું ખૂબ જરૂરી છે એટલે શું, આપણા દરેકના મનમાં પ્રશ્ન થાય. પાલર પાણી એટલે કે જ્યારે વરસાદનું પાણી ખેતરમાં પડે ત્યારે તેની સાથે ક્ષારવાળું પાણી પણ પડતું હોય છે. આના કારણે જે દિવેલા કે કપાસના નીચેના મૂળ હોય ને તે મૂળ કામ કરવાનું બંધ કરી દે, એટલે મૂળનો વિકાસ સ્ટોપ થઈ જાય. આના કારણે શું, ધીમે ધીમે ખેતરમાં સુકારો અને મૂળખાઈના પ્રશ્નો જોવા મળે છે. તો આના નિયંત્રણ માટે તમારે બોરનું પાણી આપવું ખૂબ જરૂરી છે. આનાથી નીચેના મૂળનો વિકાસ ચાલુ થઈ જશે અને જે સુકારો અથવા મૂળખાઈનો પ્રશ્ન જોવા મળે છે એ પ્રશ્ન પણ સોલ્વ થઈ જશે. હવે આપણે આ તો વાત કરીએ આપણે એક ખેડૂતોની ટેકનિક. હવે આપણે આનું રાસાયણિક નિયંત્રણ કરવું હોય તો કેવી રીતે કરી શકીએ મૂળખાઈ અને સુકારાનું? તો તમે કોપર ઓક્સિક્લોરાઇડ એટલે કે સીઓસી, આ પાવડર માર્કેટમાં મળી રહે છે. તે આ પાવડર સીઓસી એટલે કે કોપર ઓક્સિક્લોરાઇડ 50% વેટેબલ પાવડર એક પંપમાં 50 ml લઈ જો આ પંપની નોઝલ કાઢીને છોડ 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 દીઠ ટૂ આપવામાં આવે, એટલે કે છોડના મૂળ વિસ્તાર નજીક ટૂ આપવામાં આવે તો આ રોગ સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કપાસ, દિવેલા અને એરંડાની ખેતીમાં રોગ અને જીવાતનું નિયંત્રણ કેવી રીતે કરવું. હવે વાત કરીએ તો આપણે દિવેલાની ખેતી કરીએ તો એનું ઉત્પાદન કેટલું મળવું જોઈએ? તો ઉત્પાદન લગભગ એક એકરમાં 80થી 100 મણનું ઉત્પાદન ખેડૂતો જનરલી લેતા હોય છે. હવે આપણા મનમાં એક પ્રશ્ન થાય કે એરંડાની ખેતીમાં કાપણી ક્યારે કરવી, એટલે કે માળ કાપણી માટે તૈયાર છે કે નહીં એ કેવી રીતે નક્કી કરવું? જો તો દિવેલાના છોડ પર માળ લગભગ 20થી 25% ગાંગડાના પીળા અથવા સુકાવા જેવા દેખાય તો ત્યારે આપણે એની માળની કાપણી કરી શકીએ છીએ. એટલે કે 20થી 25% ગાંગડા પીળા અથવા સુકાઈ જાય તો આપણે તેની કાપણી કરી શકીએ છીએ.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ દિવેલા એરંડાની આધુનિક ખેતી પદ્ધતિ, એટલે કે જમીન પસંદગીથી લઈને કાપણી સુધી અને ઉત્પાદન સુધીની વિગતવાર ચર્ચા. હવે તમને આ દિવેલા એરંડાની ખેતીમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ કરીને જણાવજો, જેથી અમે તમારા પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવી શકીશું. અથવા તમને બીજો પ્રશ્ન હોય તો તમે અમારો કોન્ટેક્ટ પણ ડાયરેક્ટલી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી કેવી લાગે? લગભગ તમને આ કૃષિ માહિતી સારી લાગી હશે અને આમાં લગભગ તમારા બધા પ્રશ્નોનું સોલ્યુશન પણ તમને દિવેલા એરંડાની ખેતી વિશે મળી ગયું હશે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા Khedut Parivar YouTube channel સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.